નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારી ગ્રામ્ય પોલીસ મથકની ટીમે અલગ અલગ જગ્યાએથી મોપેડની ડિક્કીમાંથી ડુપ્લિકેટ ચાવી વડે ડિક્કી ખોલી ચોરી કરતા સીસીટીવી કેમેરામાં કેદ થયેલ ઈસમને ચોરીના મોબાઈલ ફોન સહિત મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. બાતમીના આધારે બાતમીદારે આપેલા વર્ણનવાળો એક ઈસમ ઝુડિયો શોરૂમ સામે મળી આવતા તેને અટક કરી તેની પૂછપરછ કરતા તેણે નવસારીમાં જમાલપુર, ઇટાળવા તેમજ નીરવાડી હનુમાનજી મંદિર પાસેથી અલગ અલગ મોપેડમાંથી પોતાની પાસે રહેલ ચાવી વડે ડિક્કીના લોક ખોલી એમાંથી અલગ અલગ છ જેટલા મોબાઈલ તેમજ રૂપિયા 1,10,000 રોકડની ચોરી કરી હોવાની કબૂલાત કરતા ગ્રામ્ય પોલીસે ઉગત ગામના અનાવિલ ફળિયામાં રહેતા 32 વર્ષીય દીપ પ્રમોદ ચંદ્ર દેસાઈને ઝડપી પાડી એની પાસેથી ચોરીના પાંચ મોબાઈલ તેમજ ગુનાના કામે ઉપયોગમાં લીધેલ એક્સેસ મોપેડ સહિત કુલ રૂપિયા 1,61,500નો મુદ્દામાલ કબજે કરી ગ્રામ્ય પોલીસ મથકની હદમાં બનેલા ચોરીના ચાર જેટલા બનાવોને ઉકેલી કાઢવામાં સફળતા મેળવી અને આરોપી દીપ પ્રમોદ ચંદ્ર દેસાઈ વિરુદ્ધ નવસારી ગ્રામ્ય પોલીસ મથક ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.